સુરતમાં મેટ્રોની બેદરકારીના કારણે દુર્ઘટનાનો મામલો સામે આવ્યો. મેટ્રો કામગીરી દરમિયાન મકાન પર ક્રેન તૂટી પડી હતી. મકાન પર ક્રેન તૂટી પડતા મકાન જર્જરિત થયું હતું. આખરે 15 દિવસ બાદ ક્રેન હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી. મકાન માલિકે આખરે પરમિશન આપતા કામગીરી શરૂ કરાઈ. ઘટનાને 15 દિવસ વીતી ગયા છતાં ક્રેન એમની એમ જ તૂટેલી હાલતમાં પડી હતી, જેને હવે હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી. ઘટનાને 15 દિવસ વીતી ગયા છતાં પણ ક્રેન જે હટાવવામાં આવી ન હતી. જે રીતે ઘરના માલિક દ્વારા હવે પરમિશન આપવામાં આવી છે તૂટેલી ક્રેનને હટાવવા માટે, હવે અન્ય બીજી ક્રેન જે લાવવામાં આવશે. સુરતમાં જે રીતે 15 દિવસ પહેલા મેટ્રોની બેદરકારીના કારણે ઘર પર જે ક્રેન તૂટીને પડી હતી તેને હવે 15 દિવસ બાદ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવશે. મકાન પર ક્રેન તૂટી પડતા મકાન એ જર્જરિત થયું હતું. આખરે હવે 15 દિવસ બાદ એક બીજી ક્રેનને બોલાવીને જે રીતે આ બેદરકારી જે દાખવવામાં આવી હતી, મકાન પર આખું આ મોટું ક્રેન જે છે એ તૂટી પડ્યું હતું, મકાન જર્જરિત થયું હતું. હવે 15 દિવસ વીતી ગયા એ બાદ હવે ક્રેનને હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવશે.